માંજલપુર વિસ્તારમાં તુલસીધામ ચાર રસ્તા પાસે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. ડોમિનોઝ પિઝા સામે એક્ટિવા પર સવાર બે યુવાનોએ નશાની હાલતમાં ઝડપી સ્પીડે ચાલતી બાઇક ફોર વ્હીલર સાથે ધડાકાભેર ટકરાવી હતી. ટકરાવવાના કારણે ચાલક દીપક પટેલને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે પાછળ બેસેલા જય પટેલે પોતે ડીવાયએસપીના પુત્ર હોવાનું કહી ધમકાવવાનું શરૂ કર્યું હતું. એકસો આઠે પહોંચી ઈજાગ્રસ્ત દીપ પટેલને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ દીપ સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો. બીજી તરફ જય પટેલ લોકોએ વિડીયો ન ઉતારે તે માટે ધમકીભરા ભાષણ વાપર્યા હતા. માંજલપુર પોલીસની પ્રથમ બે પીસીઆર ટીમોએ ઘટના સ્થળે આવી છતાંય ડીવાયએસપીના પુત્ર હોવાનું જણાવી રહેલા યુવાન સામે કોઈ કાર્યવાહી નહીં કરી ત્યારથી ચાલ્યા ગયા હતા. પરંતુ પછીમાં આવેલી બીજી પીસીઆર ટીમે જય પટેલની ધરપકડ કરી અને વધુ કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. ફરાર થયેલા દીપ પટેલની શોધખોળ પણ શરૂ કરી દેવાઈ છે. મહત્વનું કહી શકાય કે અકસ્માતની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં બે યુવાનો ઈજાગ્રસ્ત થયા છે. વાત કરવામાં આવે તો નશાની હાલતમાં ઝડપી સ્પીડે ચાલતી બાઇક ફોર વ્હીલ સાથે ટકરાઈ હતી. ટક્કરના કારણે ચાલક દીપ પટેલને ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે પાછળ બેસેલા જય પટેલે પોતે ડીવાયએસપીના પુત્ર હોવાનું કહી ધમકા ધમકાવવાનું શરૂ કર્યું હતું. એકસો આઠે પહોંચી ઈજાગ્રસ્ત દીપ પટેલને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ દીપ સારવાર દરમિયાન ત્યાંથી ફરાર થયો હતો. બીજી તરફ જય પટેલ લોકોએ વિડીયો ન ઉતારે તે માટે ધમકીભરી ભાષણ વાપરી રહ્યો હતો. માંજલપુર પોલીસની પ્રથમ બે પીસીઆર ટીમોએ ઘટના સ્થળે આવી છતાં ડીવાયએસપીના પુત્ર હોવાનું જણાવી રહેલા યુવાન સામે કોઈ કાર્યવાહી નહીં કરી ત્યાંથી ચાલ્યા ગયા હતા. પરંતુ પછીમાં આવેલી બીજી પીસીઆર ટીમે જય પટેલની ધરપકડ કરી હતી અને વધુ કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. ફરાર થયેલ દીપ પટેલની શોધખોળ પણ શરૂ કરી દેવાઈ છે.